જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું પ્રી મોન્સૂનની. જી હા, પ્રી મોન્સૂન એટલા માટે કહેવું પડ્યું કારણ કે મોન્સૂન એટલે કે ચોમાસાની વિધિવત શરૂઆતમાં હજુ વાર છે અને એ પૂર્વે જ મેઘરાજાએ બગદાટી બોલાવી છે. જો કે હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ માટે રાજ્યમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે વાત કરીશું રાજ્યના સરહદી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાની. તો છોટાઉદેપુર જિલ્લામાં આગાહી મુજબ આજે વહેલી સવારથી જ લોકો પથારીમાંથી ઉઠે એ પહેલાં જ વાતાવરણમાં પલટો આવી ગયો હતો અને ગાજવીજ સાથે જાણે ચોમાસાનું આગમન થઈ ચૂક્યું હોય તેમ વરસાદી માહોલ જામ્યો હતો. જેમાં ખાસ કરીને કવાંટ તાલુકામાં સૌથી વધુ વરસાદ વરસ્યો હતો અને આશ્ચર્ય પમાડે તે રીતે કવાંટ તાલુકાની કેટલીક નદીઓમાં નવા નીર આવ્યા હતા અને નદીઓમાં ઉછળતા કૂદતા વહેતી લહેરો જોવા મળી હતી. આખા ઉનાળામાં સૂખી ભટ્ટ જે નદીઓ હતી, નદીના પટ હતા અને આ જ નદીઓમાં અચાનક એક જ વરસાદમાં ખડખડ પાણી વહેતું થાય તો આશ્ચર્ય ન થાય? તો કવાંટ તાલુકાની કેટલીક નદીઓમાં નવા નીર આવ્યા હતા અને નદીઓમાં ઉછળતા કૂદતા વહેતી લહેરો જોવા મળી હતી. કવાંટ તાલુકાને અડીને આવેલ ઉપરવાસ એટલે કે મધ્યપ્રદેશમાં પણ સારો વરસાદ થયો હતો અને એટલે કવાંટ તાલુકાના ઉમઠી અને રેણદી પાસેથી વહેતી સાંપણ નદી ખરેખર સાંપણની જેમ ધસમસતી આગળ વધતી જોવા મળી હતી. સાથે કવાંટ તાલુકાની સોકટા નદી પણ નવા નીર સાથે ખડખડ વહેતી જોવા મળી હતી.
ત્યારે ઉનાળાની સોલિડ ગરમી દરમિયાન અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને જિલ્લામાં મોટાભાગે સાર્વત્રિક વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક તો પ્રસરી હતી, પરંતુ વિધિવત ચોમાસા પૂર્વે થયેલ વરસાદ અને છવાયેલ વાદળો ધરતીપુત્રોના માથે સંકટના વાદળો સાબિત થાય તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.